અગત્યના સમાચાર મળી રહ્યા છે મહીસાગરમાંથી. રાજકોટ સાંસદ પુરુષોત્તમ રૂપાલાની આગ મહીસાગર જિલ્લા સુધી પહોંચી. 122 લુણાવાડા વિધાનસભાના કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજનો વિરોધ. પંચમહાલ 18 લોકસભા કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજના યુવાનોનો વિરોધ. રાજપૂત સમાજના યુવાનો સાથે મોટી સંખ્યામાં રૂપાલા હાય હાયના નારા સાથે કાર્યાલય સુધી પહોંચ્યા. કાર્યાલયના ઉદ્ઘાટન સમયે રાજપૂત સમાજના યુવકો મોટી સંખ્યામાં દોડી આવતા પોલીસે અટકાયત કરી. રૂપાલાની ટિકિટ રદ કરો, રૂપાલા હાય હાયના નારા સાથે રાજપૂત સમાજના યુવાનોનો ઉગ્ર વિરોધ. કાર્યાલયના ઉદ્ઘાટન સમયે મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત રહેતા ક્ષત્રિય સમાજના યુવાનોની અટકાયત કરાઈ. રૂપાલાનો વિરોધનો વંટોળ પંચમહાલ 18 લોકસભામાં પણ જોવા મળ્યો. વિજય જોશી, GTVNEWS, મહીસાગર.